આમ આદમી પાર્ટી RAJKOT શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી. કલેક્ટર ઓફિસે અમે આવેદન દેવા માટે આવ્યા છીએ કે GUJARAT સરકારે જે સ્માર્ટ મીટર મૂકવાની વાત કરી છે, પ્રજાને દાજિયા ઉપર ડામની જેવી સ્થિતિ છે. આ કોરોના પછી લોકોને નોકરી ધંધા નથી રહ્યા, લાઇટના બિલ ભરવાના પણ પૈસા નથી. એવા સમયમાં આ લોકો આજે મીટર મૂકી અને દાજિયા ઉપર ડામ આપે છે. અમારી માંગ એ છે કે GUJARAT સરકાર આ સ્માર્ટ મીટર છે એનો પ્રોજેક્ટ પડતો મૂકે અને આ પ્રોજેક્ટ જો કરશે તો આમ આદમી પાર્ટી એ પ્રોજેક્ટનું જ્યાં જ્યાં એ લોકો બિલ દેવા જશે એમ બિલ નહીં ભરે એના માટે અમે બધાને સમજાવવા માટે જઈશું.
શિવલાલ બારસિયા, ટ્રેડ વિંગ પ્રમુખ, આમ આદમી પાર્ટી GUJARAT. આજે ખાસ કરીને આ સરકારના એક છે ને, પહેલાં આપણે ઇલેક્ટ્રો મિકેનિકલ મીટર હતા, ત્યારબાદ આપણે ડિજિટલ મીટર અત્યારે બધા ચાલે જ છે. ડિજિટલ મીટર ટોટલી રેકોર્ડિંગ ને બધું થાય અને બધું થઈ શકે એવું છે, પણ અત્યારે એમને બિલિંગની સિસ્ટમ બદલવા અને ખાસ કરીને એમના કોઈ પાર્ટી કે સંઘના કોઈ આકાઓને કમાવા માટે ફક્ત એક જ કંપનીને મીટરનો ઓર્ડર દઈ અને આખી એક સિસ્ટમ લગાડવાની સિસ્ટમ એ હોય તો પૂરા પાન ઇન્ડિયા કે પાન GUJARAT એ લેવલે કરી અને એક બિઝનેસનું એક મોડલ કરીને ઊભું કરે છે. હાલના મીટર છે એને કોઈ પણ જાતના બદલાવાની જરૂર છે જ નહીં, પણ પ્રીપેડ મીટર એટલે સરકારને જો ડર હોય તો એક બિલ એડવાન્સની વ્યવસ્થા કરે, પણ આવો ખર્ચા કરે આના બદલે જેમ પંજાબ અને દિલ્હી એમાં 200 યુનિટ 300 યુનિટ વીજળી મફત આપે છે. હિમાચલમાં ભાજપ સરકારે જાહેરાત કરી હતી કે 150 યુનિટ અમે ફ્રી આપશું, તો મધ્યમ વર્ગને ફાયદો થાય એવું કરી એવી રીતે ફાયદો આપવો જોઈએ. એના બદલે સ્માર્ટ મીટરને આવું લગાડી અને પ્રજા ઉપર આ ડામ દેવાને બદલે બંધ કરવું જોઈએ. આ બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી GUJARAT વ્યાપી આંદોલન કરશે અને ખરેખર આના લાભાલાભ છે એ પ્રજા સમક્ષ મૂકશે, એવી એક અમારી આમ આદમી પાર્ટીની એક રજૂઆત છે.